હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે હે ને અમારે જાવું Aayushની લેવા, તે બધું કામકાજ કરે અને ફટાફટ તૈયાર થઈ અને બસ નીકળ્યા. અને અમારે હે ને કેરાની લૂમ પાકી હતી, આખી એક દી કાપી હતી નથી, એને હે ને વડાઈ એવી જ નથી રહી હતી. હવે હે ને અમારે ઝીણકા કાકાની વાડીએ મોકલાવવા હતા, પણ ત્યાં પૂગે હગે એવી પોઝિશન નથી રહી ને તે માર્ગમાં આતી કાકાને અને મારા માને ત્યાં દેતી જા અને મામાને ત્યાં બેક દે દે, તે એ ઓલું થઈ જાય. હવે એની પાછી લૂમમાંથી વારો મારા બેનને તો મોકલાવાય ગયા હતા, એક રામદે કાકાની વાડી વાળા બાકી રહ્યા હતા, તે એને એવું પછી મોકલાવી દે ને હું ને સુરપંખા બે તૈયાર તૈયાર થઈ ગયા. અને સુરૈયાને અમારે ભણવા મૂકવાની હે અને અમારે જવાનું હે. જો અમારે સુરૈયા લીપાપોતી કરીને તૈયાર થઈ ગઈ છે, તે લીપાપોતી કરી લીધી છે જો, સરસ મજાની. આજે કોને લેવા જવાનું છે?
Aayushને.
હા, અને એ એવી ખુશ છે Aayushને લેવા જવાનું હે ને, તો Aayushને આના હારી સારું બને એટલે બાતતાને તો આવે ને તો રમે ભેગા. અને હે ને બીજા નંબરમાં કે સ્કૂટીમાં એક સાઈડ બેહાડે ને હાકે ને તે સુરપંખાની મજા આવે. એ મને કે કાકી હું લીપાપોતી કરી આવું, તો મને તે કે લીપાપોતી તો કાં આવી હે, તે કે હું મોંમાં ભૂહે આવા અહીં, તે જરાક મોંમાં ભૂહે ને રેડી તો થાવું ને લીપાપોતી તે કરવી ને, એટલે એવું હે. તો હારું હાલો અમે જઈએ અને ઝટઝટ Aayushની લઈ આવીએ. ને જ્યાં પર બધું કામકાજ ફ્રી થઈ ગયું, સરસ મજાની વારસોર થઈ ગઈ અને બધું કામ કમ્પ્લીટ કરી દીધું હતું. તે હેવ બસ નીકળતા હતા તે અમારે મારી જ વાઈટી વાટ છે સુરૈયાને ને કાકા દીકરીની. ને સુરપંખા તું અહીંયા દાદી ઓલા નાની વાટે ને અહીંયા લઈ લે, મારા મમ્મીને અહીંયા લઈ જવાનું છે, ખાપરોને અહીંયા લઈ જવાનું છે ને, તે એને એમ પકડી લેજે. મારા મમ્મીની તાવડિયું હે ને તે લેતી જાઉં હું, એને તે પૂગે જાય. તે હારું હાલો નીકળીએ. Aayushને લે અને આવતા રહીએ. અને રિયો તા ખુશ થયો ખુશ થયો ને. જો જો એવો રાજી થયો, મજા આવે ગઈ. દુઃખ કરે Aayush, એને તું રોસણા સોટાડે દે, સાવી લેતો.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ બધાને. કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશે ને અમે પણ મજામાં હે. મારા દિવાળીનું વેકેશન પડે ગયું આજ.
આજ હું આવે ગયો ખેતર મારી વાટ જોતું તું. દક્ષા મેડમ મને પૂછતા હતા કે હવે આને શું કરવાનું? મેં કીધું એનું વાટ જોવે જ છે ઘરે કામ. તો પેલો વાટ જોવે, ભી હું વાટ જોવે બધાય. હાલો પાણી બાણી પીએ લ્યો, નાવું હોય તો નાઈ લ્યો ને હુવે જાવ. અને અમે લેન પૂઈ ગયા ને તો પોણા બે થઈ ગયા. તે એને બિલનાથમાં ખવડાવ્યું ને બધા ખાતાય પણ આવ્યા બિલનાથમાં કે કે પછી કંઈ આવે ને ટાણું રીએ એ નહોતું ખાવાનું, એટલે પછી બિલનાથમાં ખાધું અને એનો સામાન ને બધું લીધું ને એણે લીધો ને એના કાગળિયાની બધી પ્રોસેસ હોય એ પૂરી કરીને તાતા મોડું થઈ ગયું, નકર નીકળ્યા હતા અમે વહેલા. એટલે પછી એને ટસ થતા થતા મોડું થઈ ગયું ને કામ ઝીણા મોટા હતા એ ભાણવરના પૂરા કર્યા ને પછી ઘેર પૂગ્યા. તે એ બસ તડકો મધાન હે ને આજ તો મણી હે ને ખબર નહીં રાતે બે વાગ્યા સુધી નીંદર ન આવી. અને Aayush કહે કે મમ્મી મને રાતે બાર વાગ્યા સુધી નીંદર જ નથી આવી. તે મા દીકરા બે હે ને ઘડીક વાર તો હુવે જાઉં, હાવ તાવ આવે એવું થઈ ગયું. તે એને રિયાન પાણી બાણી પીવરાવ લઈએ, અમે પાણી પીએ અને પછી હુવે જાઉં. રિયાન નામ લઈએ તો રિયાન કણસાટ ઉપડે તે એવું હે. જો તો વાગે ગયા પાંચ હવા પાંચક જેવું થયું અને Aayush હોસ્ટેલેથી આવતો રહ્યો. ઘડીક વાર પોરો ખાધો. હું કહેતી હતી ને કે થાકે ગામ બહુ જ નો પોરો ખાવો, તે ઘડીક વાર પોરો ખાધો અને પછી હે ને લુગડાનું ધૂણ માંડ્યું ને તે આખા આખી હોસ્ટેલના લુગડા ધોવા નાખ્યા, લુગડા ધોવા નાખ્યા. તેમાં અંસા અને સનો આવ્યા તે એ જઈલો અમારો ડૉક્ટરનો ક્રોસ કરવા હાટું આણંદ હે એ, તે એ આજ આવ્યો અને Aayush આજ આવ્યો. એટલે જઈલો મારા જેઠનો દીકરો મોટો હે ને એ આણંદ ડૉક્ટરનો ક્રોસ કરે, પશુ ડૉક્ટરનો. તે એ રજામાં દિવાળીની આવ્યો, તે એ પણ કપડાં ઠેલા ભરીને આવ્યો અને Aayush કપડાના ઠેલા ભરે ને સુટકેસું ઠેલા ભરે ભરે બે ભાઈઓ આવ્યા ને તે દુનિયાનું લુગડું હતું ને તે પછી હંસાને આજ હતા ને જઈલો આજ આવ્યો તો પછી આમ બે અટાણે બધાય લુગડા બે થઈને ધોવે નાખ્યા. એટલે ત્રણ ચાર દોરિયું ભર્યું ને એક મશીન થાય એટલે ધુહા ને ટવાલું ને એ બધા લઈને આવ્યા હતા, એ બધા મશીનમાં નાખ્યા ને લુગડા બધા ઉતા અહીંથી ધોવા જ પડે છોકરાના લુગડા હતા, તે બધા ધોવાના ચાલુ કર્યા ને ઓલા ત્રણની કાકો દીકરો સનો હે આ ને જઈલો આવ્યો ને એ લખમણ ત્રણની દોવે ને હું અમે આ લુગડા ધોતી હતી બસ ધોવે લીધા ને એવું કંઈક ખાવા પીવાનું કર્યું. તે ખાવા પીવાનો વારો લેતી હતી તેમ હાલો જરાક વીડિયો લઈ લઈએ. અને અમારે સુર પંખાઈ આવે ગઈ ભીણે એને સુરૈયા જો તે પાખું કરે ને એને દોર્યું ભરાણ્યું ને તે હાવ જબર લુગડું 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 તે હાવ પાર વગરના ટાઈયા. હા હા લે જા તો ઓલી બઘોલી કા કીક બઘોલી કા ન્યા પુગે કા ખાંડી છે. હા તે હાવ એક દોરી આ ભરી અને એક આ વૈસલી દોરી, શિયાર દોરીયું લુગડાની ભરાણ્યું. તે હાવ ઢગલો લુગડા ધોવે નાખ્યા ને હવે ને છોકરાઓની બધા અમે ભૂખ લાગે ધોવે ધોવે લુગડા ધોઈએ એટલે ભૂખ લાગે તે કે ખાવાનું કરીએ તે ખાઈ લઈએ હે ને. આજે શું હતો મધ્ય ભોજનમાં? હે ભાત. હા અમારે સુરપંખાને લેસન કાંઈ આપ્યું ન આપ્યું એ ખબર ન હોય નો. કેટલા દિવસની રજા પડી?
હે, પાછું જવાનું છે? એ તો વેકેશન ખુલે તાર ને. દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા સવારના પૂણા પાંચક જેવું થયું હે. હું શિયાર વાગ્યાની ઉઠી તે કામ મારું ચાલુ હતું, તે હે બસ પરવારવા આવી હે. ત્યાં ઘરનું બધું થઈ ગયું, મારે જાવું દોવા, તે દોવા જાને તો વેલેરિયું ભીહું દોવાઈને ડૂકે ઈ તે મેં સાહ્યું કરી લીધી. મજૂરને હમણાં માંડવીનો વાઢા લે તે મજૂરને હામટા હોય તે બે બે હવે કાયમ એટલે કાયમ સાય કરવી પડે, તે સાય કરી લીધી ને અસલ હરખી ગોઠવે દા, તો એ પણ એક કામ નીકળી જાય ને. યાકુ બે કરી લીધા. યાકમાં ટાયા હે હમણાં, તે ટાયા બધાય Aayush ને જયવીર ને ઓલા બે અમારે ઈવરીએથી આવે ને તે બધાય હાટું ખાવા પીવાનું થઈ ગયું. લોટ બંધાઈ ગયો, ખાલી રોટલી હેકવાની બાકી રહી અને રોટલીનો લોટ બાંધી દીધો. મજૂરની ડાયર કરી લીધી, એટલે મજૂર હે ને પછી કોઈ હિયાક લઈને આવે કે કોઈ ન લઈને આવે તો એના હાટું ડાયર કરે. અને જારી ઢાંકીને ઠરવા મૂકી દીધી. આપણા હાટું પણ દાળ ને બટેટાનું બે શાક થઈ ગયા. અને આજ છે ધનતેરસ, અને ધનતેરસનો અમારો તો આગળ પાછળ વિડીયો થાય કે પછી આગળની ક્લિપમાં આ ક્લિપ વહી જાય, એટલે એવું હોય. તો આજે છે ધનતેરસ, તો બધાયને એટલે બધાયને ધનતેરસની હાર્દિક શુભકામના અને ભગવાન માતાજી મહાલક્ષ્મી બધાય ઉપર કૃપા કરે અને અઢળક ધન સંપત્તિ આપે અને હારા હારા વિચાર આપે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. અને માતાજી બધાયને હાજર નિર્વાહ રાખે અને નિરોગી શરીર રાખે, એટલે એ પણ એક મોટું ધન જ છે. અને બધાયને હારા વિચાર આપે માતાજી. માતાજી ભગવાન પાસે પ્રાર્થના કરીએ આપણી એવી. અને અમારે હાલે માંડવી માંડવીના વાઢ હતી, વાઢમાં અમારે ઓપનર કાલુનો હાલે ને ભર ને હમણાં તો એક બે દી વિડીયો પણ ન આવ્યો, કારણ કે કંઈ ટાઈમ રહે જ નહીં. અને મજૂર અમારે શિયારે છે જ ફરે તે કામ કરવા લાગવું પડે ને પાછું ન કરે અમે એને વાઢને ટાઈમે ત્યાં કામ કરવા લાગીએ, કારણ કે પાછા એ હમણાં કામ કરવા લાગે. અમારે આડાવરાથી ડુસાન રાખ્યા હોય ને એ હરવવાના હોય ને તે હારવાનો ટાઈમ થાય ને ત્યારે એ હમણાં હરવે, એટલે એને અમારે એકાબીજાને કામ એ અમે એણી કરવા લાગીએ, એ પાછા હમણી કરવા લાગે, એટલે એવું હે. અને મારા હાથમાં બંગડી બે દી ને ભાંગે પડી ને તે બીજે પાટલા હે એમાં કંઈ મેળ હે નહીં, પહેર્યા જેવો ને તે હાથીની રોગો હે, એટલે એવું હે ને. બાકી બધા હાલતા વાઢુમાં સડે ગાય હે, ધૂમધોકાટ વાટ કરતા હે. Aayush આવ્યો હતી, Aayush આવ્યો ને તે દુનો ઈવો ને ઈવો ઢહડો કરે રાતને રાતી હુવે ને એટલી ઘડી જ હખે ન કરે, કામ કરે કામ કરે તે દુનિયાનું કામ કરે. જો હવારે ઉઠે અને આગળ એ વયો ગયો તબેલામાં, તે તબેલામાં સોટાઈ ગયો, તબેલામાં વાહિંદા કરાવે એને બાપુની અને ગમાણું કાઢે એ, અને પપ્પા એમ પાવડો મારી દીધો એ હતી. એ બે બાપ દીકરો એ કામ કરે ને પછી આગળ એમાંથી છૂટો થાય ને સીધો પાણી કરીએ, પાણી કરે, નવરાવે ભેહોને, નિરણ કરે અને એવો ને એવો ભાગે ને તે ખેતરમાં સીધો ભર હારે, આખો દી ભર હારે. અને હાજી પાછો આવે ને તબેલામાં કામ કરે. મને બધા કહે કે તને તો તારો દીકરો કાયમ કામ કરાવવા જ આવે કે કામ? મેં મારો દીકરો મને ટાઈમે જ આવે જાય કામ કરાવવાના ટાઈમે જ.
એટલે દુનિયાને ઢળો કરે, બે માણસનું કામ કરે, ખેતરનો તબેલાનો હિસાબ કરીએ ને તો બે માણસ કામ કરે ને એવડું કામ કરે. પણ અને અમે કરવા દઈએ, એને કરવા દઈએ ને તો જ ખબર પડે. તે કાલે અમારા પાસે લીલો મામો હોય ને તે લીલો મામો કે છોકરાને કે છોકરો આવે ગયો લઈ લીધો ને કે હડફેટ. મેં કહ્યું લીલા મામા દોઢ લાખ રૂપિયા ફી ના થાય તે વસૂલતા કરવા તા કે કે એની જો ભગવાને ઓલું કર્યું ને તો તારા વસૂલતા એક જ ફેરામાં કરી દી હે, તો હું ઉપાધિ કરી માં એને અટાણે એવડો ઢહડો કરાય. મેં કહ્યું ના ના, કામ ને કરમ કામ હોતા પડે અને કામ કરે ને અટાણેથી નાનેથી કામ કરાવીએ ને તો જ એને ખબર પડે ને મા બાપની તો જ કિંમત થાય કે મારી માન મારા બાપ કેટલો ઢહડો કરે હી. એટલે પછી હેને અમે કરવા એ એની મનથી કરે, બાકી તો આપણે કંઈ એને કરાવીએ ને એ કરે એમાં જ કંઈ ન્યાલ ન થાય. પણ એને ખુદને એવી ખેવના હે એટલે એવો ખુદ ઢળો કરે હી. એટલે એવું હે. તો હે હે ને હું આજનો વિડીયો હે ને બહુ લાંબો નથી કરતી. Aayushની હોસ્ટેલે લેવા ગઈ હતી એ અને આ ક્લિપ બે ભેગી કરી અને તમે બધાય બહુ જ મસ્તીનો સપોર્ટ કરો અને આગળ પણ એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો. મને બાર હજાર સબસ્ક્રાઈબર સુધી પુગાડી, ફટાફટ હારામ હારા શેર કરો અને પાસ કરો તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, આગળ આગળ ને મને સપોર્ટ કરો થોડો થોડો, તો હું પણ થોડીક આગળ વધાય. કારણ કે તબેલો, ખેતી અને ઘર અને એમાં ત્રણમાં ચોથું યુટ્યુબ, એટલે થોડીક તાણ પડે. તો કારક વિડીયા આગળ પાછળ થાય તો એ થોડુંક માફ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. હે તો દિવાળી પણ આવે ગઈ, બધાય દિવાળીની તૈયારી કરતા હે, સાફ સફાઈ તો અસલની બધા કરી લીધી હે, પણ મેં તો બધી સફાઈ કરી લીધી તે પાછું પાછું ઘેર આવ્યું તે તો હું જરા કરી નાખ્યા તે એવું હે. તો કાલે દિવાળી કાલે હે, આજ ધનતેરસ હે, તો એટલે આજ વિડીયો મારો આજે જ આવી છે. આ શૂટિંગ છે ને એ આજનો છે અને વિડીયો આજે જ આવી છે, એટલે એવું હે. તો હારો હાલો આપણે મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.